આ કૌભાંડ થયું હોવાના જે આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે કારોબારી ચેરમેન પીજી કિયાડા સાથે વાત કરીશું, જે કૌભાંડ થયું હોવાનો વિરોધ પક્ષના નેતાએ આક્ષેપ કર્યો અને તમે પણ કહી રહ્યા છો કે હવે તપાસ થઈ જોઈએ, તો અત્યાર સુધી તમને ખબર જ નહોતી કે આ કૌભાંડ થઈ ગયું છે?
પણ વિરોધ પક્ષના નેતાએ આક્ષેપ કર્યો ને ત્યાર પછી પેમેન્ટ નથી કર્યું અને અમારી પાસે અધિકારી નહોતા, એ હમણાં ચાર્જમાં આવ્યા છે. અને ત્યાર પછી જે આ તમારું મીડિયા જગતે જે કર્યું એના માટે અમે નક્કી કરી છે કે આના માટે ઉચ્ચ અધિકારીની તપાસ કરાવડાવી.
મતલબ પીજી કિયાડા, આપ એક સરપંચ છો, આપ કારોબારી ચેરમેન છો, જે ઊંચા ભાવ આપવામાં આવ્યા એ ખબર જ નહોતી કે આટલો ઊંચો ભાવ આપવો?
એમ ઊંચા ભાવ ન આપવાના હોય. આ જે ઊંચા ભાવ એમને નથી થતા હોય, કારણ કે રેટ હોય ને, રેટ તમે તમારો હજી વિષય નથી, રેટ ઉપર કામ કરાવવાનું હોય એને હજાર રૂપિયાનું કામ કરવા જવું પડે, પાંચસો રૂપિયાનું કામ કરવા જવું પડે. એટલે સો રૂપિયામાં આવતો હોય તો સો એકસો દસ લેતો હોય કે ન લેતો હોય?
મતલબ જે ખર્ચો દેખાડ્યો છે એ વિષય, તમે એવું કીધું કે તમારો વિષય નથી, પરંતુ જે ખર્ચો દેખાડ્યો છે, જે બજારમાં જે કિંમતે વસ્તુ મળે છે તેના કરતા વધુ કિંમત આપવામાં આવી છે, તો આ કોઈ પણનો વિષય હોય, કોઈ પણને ખબર પડે.
એટલે હા, પણ એના એના માટે આપણે તપાસ જ કરાવશું.
આ મુદ્દે આપ શું કહેશો?
એના માટે આપણે તપાસ કરાવડાવીને એને પેમેન્ટ ક્યાં કર્યું છે? પેમેન્ટ તો બાકી જ છે ને બધું. એને તપાસ કરાવડાવશું અને તપાસમાં જે રિપોર્ટ આવે એ રીતે આગળ હાલશું ને.
મતલબ અત્યાર સુધીમાં કેટલી રકમની ચૂકવણી કરી દેવામાં આવી છે આ તમામ બિલો?
ખાલી બાવીસ લાખ રૂપિયા ચૂકવા છે એ ચોરાસીમાંથી.
મતલબ આ બાવીસ લાખ રૂપિયા જે ચૂકવી દેવામાં આવ્યા છે તે તપાસ કરીને ચૂકવી દેવામાં આવ્યા છે કે ત્યાં ક્યાંય ખર્ચો વધો નથી થયો?
તો શરૂઆતના શરૂઆતનું કામ ચાલતું હોય ત્યારે ચૂકવા હોય ને, ત્યાર પછી જે રોકાવટ પડ્યું છે અત્યારે અત્યારે ક્યાં હવે ચૂકવવાના છે? અત્યારે તપાસ કરીને જ ચૂકવવા.
તમે